નમસ્કાર, મારું નામ ઠાકોર પ્રાચી છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. મેં લાઇબ્રેરીમાંથી એક પુસ્તક લીધું હતું, જેનું નામ છે આંબીએ ઊંચે આકાશે, જેના લેખક છે સુરેશ પટેલ. વિકાસ. વિકાસ એટલે આગળ વધવું. વિકાસ એટલે બદલાવું. વિકાસ એટલે વૃદ્ધિ. ગઈકાલે આપણે જેવા હતા એના કરતાં આજે વધારે સારા બનીએ. આજે જેવા છીએ એના કરતાં આવતીકાલે હજી વધારે સારા બનીએ. સતત ને સતત લગાતાર સારા બનવાના પ્રયત્નો કરીએ તો તેને કહેવાય વિકાસ. પ્રત્યેક વિકાસમાં ફેરફાર અને બદલાવ છે, પણ પ્રત્યેક ફેરફાર અને બદલાવ એ વિકાસ નથી. વિકાસ એ બાહ્ય ચીજોનું એકત્રીકરણ નહીં, બલકે આંતરિક શક્તિઓનું પ્રગટીકરણ વિકાસમાં હોય છે. સમજણ, સંવાદ અને સુખ, શાંતિ, સંતોષ અને આનંદ. Thank you.